સ્વાગત છે તમારું Raja Juhu ચેનલમાં.
આપણા વાઘુભાઈ ની વાઘુભાઈ વરિયાળી જોવા જવું.
વરિયાળી જોવા જવું તે. હા, મગુભાઈ કહેતા હતા કે વરિયાળી થઈ કે થઈ વરિયાળી જોતા હતા ખરા હેનો.
હારી થઈ.
બસ જાય તને ખબર પડે. જો જો હું હારી થઈ એને જાય, એને એને તબેલે જાય, તબેલે જઈને વાઘમાં ટૂંકો પાડીએ અને એને વાઘમાં બતાવે કે વરિયાળી કે માં વરિયાળી આવી હતી જેવી એને વરિયાળી જેવી છે, આપણે જોઈએ તો ખરા કે એને પૂછશે.
હા, એ તો લે કો. હા હા હા, હારી થઈ. એટલે તમે જુઓ તો જોયો એટલે ખબર પડી જાય પછી.
પણ એને પૂછશે આપણે એમને નેતૃત્વ કોઈ નેતૃત્વ પહેરીને જવાય, એને પૂછવું પડે.
હા,
વાઘબા
ઓ આયો
હેડજો,
હું કરો ફોનમાં?
વરિયાળી જોવા જાવ, હેડજો.
આયો આયો
ફોન આ ફોન મૂકો હાલે, જોવા જવો પડે. પેલો તમારે ખેતર જોવા જવું વરિયાળીનું,
વરિયાળી જોવા જાવું.
આયો આયો
વરિયાળી ખેતર જોવા જવું. હેડો હોવા
ક્યાં તલુ બનાવી લડો તન હેડો હેડ્યો.
હેડો.
કોક વરિયાળી કોક હારા હામાં તારા સંભળાય.
હારા.
તમે ચોથી આયા?
અમે ખેતરમાં.
અમે ગોમ ગયા તા.
હા, ચિયા ગમ જ્યાં તા?
હા, હમણાં ગયા તા કશમપુરા.
ઓકાપુર ઓકાપુર જ્યાં તા?
હા હા, ઓકાપુર.
હા,
હા,
કીધું હેડજો,
તમે શું કરતા હતા?
અરે આ હું પેલો ભાઈ એક વાતો કરતો તે વાતો કરતા હતા.
હા, એ કડિયાર તો આ ઘર થાય.
એ ઘર થાય ને તારું છે.
સારું કહેવાય.
ઓવે
કીધું હેડજો. વાઘબાની જાય, વાઘબાને.
અરે વરિયાળી હારી વાઈએ કે ના વાઈ?
આ તલુબારી ગઈ વરિયાળી જેવી આવી તો પોર આપણા ઉપયોગ કરીએ.
હા,
ફોન હારો ઉપયોગ કરી ચાલશે, બિયારણ હીરો લાવીએ.
હા, એ રિયલ આવી
સારું કહેવાય.
એટલે કે વાઘમાં પૂછશે ને પછી
પણ જોઈએ તો ખરા વાળી વરિયાળી જેવી વાઈ છે વારી યાર. તપાસ તો કરીએ યાર.
ના
કોઈ બી હરાની આપણે તપાસ કરીને ખબર પડે.
સફાઈ બધી કરવી પડે, કોઈ તાના બટાકોની કરવી પડે, રાયડાની બધી કરવી પડે.
બધી કરવી પડે તપાસ યાર. હા, તપાસ તપાસ કરો તો કોઈક મોય મોય તમને ગુણ જોવા મળે, એટલે કઈ એમને કોઈ ના મળે તમને.
તાના હવ એટલે પાણી પાણી બધું ભરવું પડે.
બધું બધું કરવું પડે યાર.
તાના
બેઠા લાગે છે, જોવા જાય
તાના
પણ મને ખબર હતી
જોતા એટલે ખરા.
હા,
કે આ ભરતજીને આવશે તો ખરા જ હોય કર.
તે આયા તો ખરા.
હા, એટલે મને ખબર તો હશે, એટલે તો હું એ કણ બેઠો જ તો.
તા હું જોતા આવીએ જઈને વરિયાળી વાઈ છે, વાઘુભાઈ વાઈએ.
બાબા વરિયાળી તલુભાઈ વાઈ હે
હા
હું તો વાઘુભાઈ કીધું ભાઈ, હું તો વાઘુભાઈ ભાઈ
કેવી છે વારે હવે?
હા,
ના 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 ના
તમારા હમે તો મને કીધું વાઘુભાઈ બનાવી ભાઈ જોવા જઈએ.
ના ના તલભાઈ વાઈ હે તલભાઈ.
કયો તલા બેન જોતા હતા
તારે જોવા ગયા તા ખરા કે?
ના, હું જોવા ગયો નહીં યાર.
જોતા આવીએ તાર જાય
વરિયાળી તો થોડો થોડો કટકો વાયો હોય મને લાગે ઘર બદલા વાઈ એવું જ કરે.
ઘર બલદ વાઈ.
એવું જ ના, લાગે.
ના હું તો કીધું વરિયાળી વધારે છે વળી. એ ખાલી.
ના, એમ તો થાય, વરિયાળી જબર થાય.
ઓહો હો હો હો, તલબા મજામાં?
આવો વાઘુબા, આવરા.
આ બરાબર, શાંતિ
મજા શું કરો?
આવરા.
હવ હવ, શાંતિ શાંતિ એકદમ.
શાંતિ છે કે એકદમ? પણ વરિયાળી છે તલબા આટલી જ છે કે ઘર બદલા?
એટલે આ તો ઘર માટે જ વાઈ છે.
હા હા.
આ તો ખાસી થાય, ઘેરે રાખશો ને પેલો
તાન
સો સોગલો તો સોગલો સારો આવેલો,
ભાવ આવશે, સારો આવ્યો છે ને.
હમ
છોકરો કમ્પ્લીટ આવે.
સોગલો સારો આવ્યો.
અરે ભાવ આવશે ને તો હાલશો વળી.
હા હા હા, એ કરવું હવે ઘર બદલે કેટલી રાખવાની હોય?
હવે તો મણ તો ઘણી થઈ જાય.
મારે દસ લોકો આવી જાય, ભાવ તો આવશે ને તો થાય
બીજી તો આ તો આ વરિયાળી તો કેટલી
હા, અને વરિયાળી તો હવા વહેલા તમે નૈના કોટો ખો ને
હમ
તો હારી.
તો વરિયાળી સારી પા.
હારી
સારી તાન.
આમ તો દવા વરિયાળી કહેવાય.
હા,
વરિયાળી તો દવા છે. હા, પાછું મોય હા પોણી ચાલુ છે. આજ તો પોણી
પાણી ચાલુ,
ઓહો હો હો હો, વરિયાળી તો ભાઈ
ચાલુ કર્યું.
આ તો
સારી છે.
તમે શી
પાણી ચાલુ કરીએ.
પાણી ચાલુ હોય પણ મોય મોય તો હેડો.
કર કે તમે આપવાના છો? હા, વાંધો ને હેડો હમણાં.
મો હેડો હેડો દાદા.
પાણી ભર્યું ખબર રાખજો.
એટલે પાછા મોય પેલા આ ભગવાનની માણસો છે કે
હા,
ઓહો,
ના જાવ જાય.
એ જોઈજો પાછી.
નકર વેટાઈ જાય પાઘડીઓ.
ના ના, એ તો કોઈ વાંધો ના આવે.
ઓવે
હા હા,
ઓહો હો, વરિયાળી તો સારી હતી બા.
જોઈ લો.
વરિયાળી તો હારી.
હા, ફોન તો જુઓ.
વરિયાળી જબ્બર હે ને, પણ હવે તૈયાર જ થાય.
સોગલો જબર બેઠો ઓહો હો. હા, સોગલો સારો
તાને
આ પાળા બધો પડે ને મને,
બેઠો.
હવે વાઘુબા,
હવે તૈયાર જ થાય.
હો
ઓમાં કેવું છે ખબર છે?
હા,
આમાં મારી બેટી મજૂરી પોક છે.
હા હા, મજૂરી પોકે.
પાળા બધો પડી.
મજૂરી કે હા,
કોઈ બી તલબા, કોઈ બી ધંધામાં મજૂરી પોકા જ યાર. મજૂરી વગર તો કોઈ સજ ના.
તાને
આ આ કેટલા ફૂટનો ગાળિયો છે તમે જોઈ લો.
હા હા,
આ નહીં હોય તો પાંચ ફૂટનો ગાળિયો છે.
ઓ હો,
એટલે હવે આમાં વાપવાનું ને આ પાળા બાંધવાના ને એ મજૂરી અમારે ઘણી પોકળ વરિયાળીની.
હા, એ સાચી વાત છે. વરિયાળાનો સોગલો તો સારો આવે.
છોકરો હારો મસ્ત.
છોકરો તો તમે જોવો, આ તો
સોગલો આવે પણ ગરુ મહારાજ બેઠા હે ને.
આપણી આટલી મૂંચી બધી સારી કહેવાય.
હા,
ગરુ મહારાજ બેઠા હી તાન.
હવે
હા, સોગલો તો શું પણ ગરુ મહારાજ છે ભાઈ.
હા,
આ ચી વરિયાળી ખબર છે? મઠડી, મઠડી કહેવાય.
મઠડી કહેવાય, અમને તો
મઠડી વરિયાળી,
મઠડી મઠ
હા, આ વરિયા વરિયાળીના
ખબર હે ને
મઠડી કે મઠડી?
મઠડો મઠડો,
મઠડો ના મઠડી.
અરે મઠડો કેવાય, મઠડો કેવાય,
તાને
હા હા મઠડી.
મઠડી.
મઠડો.
ઓમાં બિયારણ કેટલી જાતનું આવે?
પણ હું હારી છું. સોગલો હારો હોય,
ત્રણ જાતનું બિયારણ આવે ઓમાં.
બોલો હારું.
સોગલો પણ હારો હોય તો ભાઈ.
છોકરો તો
આ જો મારાથી બધી ઘણી બધી મારાથી બધી મોટી છે,
ઓહો, મારી ઓછી વરિયાળી તો સ તો હારી, સોગલો હારો બેઠો હોય.
આ તારા જેવડી બધી.
મારા જેવડી છે.
બેઠો છે
હા,
આ જો અમુકમાં અમુકમાં નહીં પણ આ આ
જોતા હોય હમણાં પેલી કોરા થઈ.
અમુક હવે
એટલે
વરિયાળી તો હારી છે યાર.
બે તૈયાર થાય
ઓમાં
જો આ બિયારણ સારું છે યાર.
જ છે,
હોભળ્યું વાઘુબા,
હવ
હવે તૈયાર થાય જ
બિયારણ હારું.
ઓમાં કેવું હોય ખબર છે? ઓમાં અમુક જે ડોકો જતો રહ્યો હોય ને
હા હા,
એટલે
એ ડોકો ફેર પરસેથી ચોપવો પડે, ગાળીઓ પૂરવો પડે.
એવું હોય.
ગાડી પર.
એટલે પણ તલભાઈ વખત તમે આ વરિયાળી વાઈ એ કેટલા વાઈ હતી બધી કહાની જ કહો મને તો અમારે વસ્તીએ જોણો કે.
ઓમાં કેવું હતું ખબર? તો હવે હોભળો તાન, અમે જે રીતે વાવી હતી ખબર છે?
હા હા,
આપણે શરાવણ મહિનો આવે ને એ પહેલો એને શેરડી નાખવાનો.
ઓવા ઓવા,
શેરડીને શરાવણ મહિનો આવે ને એટલે થોડો થોડો મેં આવતો હોય
હા હા, ઓવા ઓવા,
હમ
એ વખત તો ચોપી દેવાની.
હા હા,
પછી એને આટલો ગાળિયો રાખવો પડે પાંચ ફૂટનો.
ઓવા ઓવા, હા હા, જોયું જોયું જોયું.
અરે ને જોઈ લ્યો, ગાળિયો જોઈ લેજો પાછા. એટલે આટલો ગાળિયો રાખી અને પછી એને ચોપી દેવાની.
હા હા, બસ.
ચોપી અને પછી એને આવડા આવડા ડોકા થાય ને, આવડા આવડા, એ કઈને અળી નાખવાની આપણા હાથના અળીએથી અળીને પછી એના એરિયા, ડીએપી, સલ્ફેટ, પોટાશ આ બધું ભેગું કરી અને ડોકર ડોકર ડોકર
ઓહો, બરોબર બરોબર. હા હા,
હવ, એ બધું ભેગું
અને
હાલ દેવાનું.
હાલવાનું.
બરોબર બરોબર.
આપણે ગમે તે, હું તો કીધું ડોલ લઈને ફરો, ગમે તે લઈને ફરો.
હા હા
હવ,
પછી એને હા આવડી આવડી થાય ને, એ ઓનથી નાની હોય આવડી આવડી, એ કે અળી નાખવાની, ફેર અળી નાખવાની.
હા હા હા, ફેર
અણી નાખો.
વળી
અળવાની.
હા,
હવ,
બરોબર.
પછી પાળા બાંધવાના.
હા હા
પછી ફેર આવડી આવડી થાય ને એ કે ડોકા નમ નમી જાય ને એ કે એને પાળો બાંધી દેવાનો.
હા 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 હા,
આવડા આવડા પાળા બાંધવા પડે.
બરોબર બરોબર બરોબર.
હજી આમાં એક વખત બંધા અને
હજી બંધા,
હજી એક વખત બંધા છે આમાં.
હમ હજી એક વખત બંધા અને એના પછી આ પંતો રહ્યો ને, આ પંતો બરકવો પડે પાછો.
હજી બંધા. ઓહો, એવું હોય?
હોવે, આ બરચેલો રહ્યો જુઓ.
તાન પણ તો બરકવો પડી થોડો થોડો પીડો પીડો
એટલે મારા બાબાનો વિચાર છે કે
હા,
વાબાનો વિચાર
હા,
કીધું
વાવાઈ દો હળો તાન.
ઓમાં પણ મજૂરી પોક.
જોતા આઈએ, જોતા આઈએ કીધું.
મજૂરી તો વરિયાળી વાવો એટલાથી જે વરિયાળી હેઠ પાકીને ઉતરી રહે ને બધી,
હા, મજૂરી.
તાજો જ મજૂરી કરે.
હા
તારજો એક જણો તો મોય રહો જ.
હા, એક જણો મોય રહો જ જો અને હુકવ
હા, મારું શું સતો કાઠું,
કાઠું જ છે.
હુકવા માટે કરવું પડે કોક,
મને મને કોઈ મળે
સતો કાઠું.
અને ઓને વેણવાની ટેમ કેવું હોય ખબર છે?
તો ખરા કે
હા,
સાપરું સાપરું બનાવવું પડે ને.
સમજો કે એ તો હું સમજાવું તમને. આ સમજો કે આ ફૂમતું પાચ્યું પાચ્યું કે તમને શું ખબર પડે કે આ ફૂમતું પાચ્યું?
ઓવા, હા, એ સાચી વાત,
હા, આ એ હું સમજાય છું ભેગા ભેગું.
હા,
એ સાચી વાત.
આ ફૂમતું પાચ્યું એટલે આ ફૂમતાનો મને એક દોણો લે અને હાથમાં આમ કરીને આમ મોહળવાનો, એ દોણો બે ફાડ્યો થઈ જાય ને તો એ ફૂમતું લઈ લેવાનું.
હા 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 હા, બરોબર,
આવવાનું અને પછી આનું ચો નોખો તમે, એ તમને ખબર પડે.
એ સાચી વાત.
એના માટે માળી બનાવવી પડે.
ના,
ઓના માટે માળી કરવી પડે.
અમે માહિતી બદલે તમારે પાસે આયા.
એ માહી બોલતા
હા, તો ઓના માટે ઓને તડકા ન નોખવાની.
હા હા
ઓને હું તો કીધું વાહરી બનાવી હોય તો વાહરીમાં નોખો.
હા,
આપણે સાપરું કર્યું હોય ને
બસ સોયા નાખવું પડે
ઓવા,
તો સોયલા નોખવી પડે ઓને.
બરોબર.
ને તડકા ના.
ઓને લીલી લીલી રવી જુએ, એમ કે લીલી રાખો ને તો ઓનો ભાવ આવે.
હા હા, બરોબર.
એટલે ઓને છે ને એમાંય હું તમને આખી ઓને સમજાવી દઉં.
હા,
ઓને શું કરવું પડે, જે આ પહેલું ફૂમતું હોય ને એનું અલગ રાખવું પડે કે એનો ભાવ પહેલો સારો આવે.
ઓવો, એવું છે, બરોબર.
હા, ઓને તમે એમ કે સમજો કે મણ બે મણ થાય ને એટલે તમે હાલો ને તો એનો પહેલા બોની વરિયાળીનો ભાવ સારો આવે.
હમ હમ, બરોબર.
પછી ત્રીજા નંબરમાં આવે ને એ કે થોડું એમ કે મન થોડું બેહ ભાવ.
હમ, બે. હા
પછી જે કઈ ઉહેડો કરો ને એ વખતે બધું ભેગું કરી અને પછી બધું હાથી કરી
હા હા હા,
બધું હાથી કઢાઈ દે.
બરોબર, સમજી.
બધો ફૂમતો.
બરોબર. એટલે મારા બાપાનો વિચાર હતો કે
હા,
વાવવાનો વિચાર હોય ને તો તેને વાઈ જ દો.
હા
તમે વાવો ને એ કે તે તાર મને બોલાવજો,
હા,
અડધો સાલ વાઈ દો,
આ વાવી છે ને એ પ્રમાણે હું બધી માહિતી તમને આલ્યો.
અરે ભાઈ જોતા એની
બરોબર.
પણ વાની મજૂરી પોકશે ભાઈ હો. પાછા
મજૂરી બોક્સ છે.
મજૂરી પોક.
મન મને
તમે જોવો તો ખરા, હમણાં થાય આગા થઈને જોવો તો ખરા.
હા હા,
હાટે ભાવ તો આવે કે ભાવ તો આવે ને ભાવ તો આવે ને.
હા, ભાવ તો જો ભાઈ જેવું તમારે પહેલું ફૂમતું લઈને જાઓ, પહેલા ફૂમતું લ્યો ને એનો જે બે બોરી કે ત્રણ બોરી એનો ભાવ તમારે અલગ થાય.
હોવે હોવે અલગ થાય.
બીજા નંબરનો ફેર લઈને જો ને એક આ ડાળીએ ફૂટી, હા આ એ રીએ તો પાક જ
હા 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 હા, એ સાચી
હમ
હા એનોય ભાવ અલગ, એ કે એની ક્વોલિટીઓ અલગ અલગ હોય.
વાત, એ સાચી વાત. ભાવ અલગ, ક્વોલિટી અલગ અલગ હોય. રાઈટ વાત, સમજી
એટલે
એ પ્રમાણે ભાવ મળે.
વાત,
આવું છે વરિયાળીમાં સિસ્ટમ આવી હોય પાછી.
સાચી વાત છે એ.
તમારા ભાવ મળે, ભાવમાં તમારે એરંડા રાયડો એના કરતી આ વરિયાળીમાં તમને સારામાં સારું મળે.
હા બરોબર,
એટલે મને પૂછો ને તો વરિયાળી પણ તમે વાવી, આ આ નક્કી રાખજો.
એ સાચી વાત.
તમે મહેનત કરવા કોઈ સર ને
આ હું વાવી એ દાડેથી જે આ જુઓ તમે તમે જોઈ લો, તમારી નજરે જ તમે
હા
મજૂરી કરી કે તમે?
જોઈ લો.
ઓ સાચી વાત.
આજે મજૂરી કરી તને એટલું મોટું દીધું.
હા, અને પાળા તો કૂતો શું કે પાંચ ફૂટની જગ્યા રાખીને આટલા
હા હા, પાળા તો તલ ભાઈ ખાસા બધેલા.
તાન પાંચ ફૂટની હે.
ઢેચણ હમો પાળો બધ્યો છે.
હા,
હા, મામા પાણી ભરી રાખવું પડતું ને.
આ પાણી આ ભરવું પડે અત્યારે જ.
તાન
આ મને એવું ખબર કે તમે આવવાના છો, નકા પાણી હું બંધ કરો જ ન હોય.
હા
જો જોતા હો તમે, જોતા હો પેલી
તાન
લે હેડો,
હા, જોતા
કોરા જઈને
હેડજો
હેલો
જોવો જોવો
હેડજો હેડજો.
હેડજો.
હેલો હેલો.
જોવો તે તાર એમણે મોય ફરી
હા તો ખબર રાખજો.
માછો ને વાગી ખબર રાખજો ને એની વાર
ઉવા
આ
પેલું થઈ જાય.
પાછી આ મોય ભમરની માસીઓ છે, થોડી ધ્યાન રાખજો હો પાછા.
આ
પાણી ભર્યું વાઘુબા.
હો બા,
તાન
આ પાણી તો ખબર રાખજો, મારા જેવો તો
ભાઈ
હા,
પાણી
વરિયાળીનું ઉત્પાદન તો
વાઘુબા તમે તો
મારા જેવો તો ખાય.
સારું થાય લાગે હો.
વાપર્યું વાઘુબા, આ જુઓ હું તમારી સિસ્ટમ સમજાવું, થોડા હમણાં આવો,
ઓ
હા
હા
હમણાં આવો, હું સમજાવું.
હા,
એ આ ડોકો પડી ગયો કે
વાઘુબા ખબર આવી ભમાની માસીઓ બા.
એ આ હમણાં જુઓ
ઓહો ભલે છોકરા, તારી ક્યાંય સાચી વાત.
આ લોકો
આ ડોકો પડી ગયો કે
હા
હા હા
હવે આ ડોકાને એ આવી રીતે આમ ભેગો કરી અને આમ કરી દેવાનો.
માટે ચલાવવાની
એને વગર વાવીને
ના મને બધી કાઢવાનો.
મજી કરવાનું
બધી કાઢવાનું.
હા, બધી કાઢવાનો. આવી રીતે આમ બધી કાઢવાનું,
હા,
એ ડોકો પડે ને
પડે નહીં
બરોબર,
એક આ ડોકો તૈયાર.
તાને.
તૈયાર, એ સાચી વાત.
હજી વના થડમાં પાછી માટી ચડાવવાની છે,
હમ
હજી ચડાવવાની છે તો તો પછી
હજી ચડાવવી પડશે.
હજી ચડાવવી પડશે.
આમાં તો તો મજૂરી ખાસી માગે.
કશ વાળું તો હોય મજૂરી કરવી પડે.
મજૂરી તો કહું છું, તમે મજૂરી કરશો તો તમે આ એક તો અમન તમને મળતા છે.
તાને કશ વાળું મજૂરી કરવી પડે.
હા, કચવાળો પણ મહેનત કરશે કોક મળે.
તાને મહેનત કરશે મળશે.
તો તાણે જો
પણ સોગલો જબર બેઠો ભાઈ હો.
છોકરો જબર
સોગલો જો, હા
છોકરો તો આ તો હજી હમણાં ફૂલ જ છે.
આ જો
તાને
અને એક દાદીની દવા હારી હો ભાઈ, એક દાદીની દવા હારી
સોગલો જબરજસ્ત. હા હા હા, દવા તો સજ.
આ ભમાની માજો ખબર રાખજો વાઘુબા.
ખબર રાખજો.
લે આ ભાઈ, તને હવે શું કરશો હવે તને?
તાને
આ તો ભાઈ ભમરની માતા ગરુ મહારાજ કહેવાય,
એવું તો હા
ઘરનું મારા કેવાય
ગરુ મહારાજ કહેવાય.
હા
આ
તાન કરી દે ફોન.
હા
ચાલ ભાઈ, તો ચા પીવા બદલે ટપલું રાખે હું તો પાણી પીવા બદલે?
ચા ચા પીવા માટે.
ચાલુ છે ભાઈ, ચાલુ છે.
અલ્યા તારી તલ ભાઈ,
તાને હા
હા,
આ ટપલું શું બનાવે રાખો લ્યા?
અરે આ ચાલુ છે, હમણાં લાવજો રૂ.
અલ્યા તારી ટપલું, હું તો કીધું ચા બદલે રાખો છો.
અરે આ ભૂલી ગયો છું, હમણાં લાવજો રૂ. ચો મૂચ્યું
એ મૂચી રાઈ દે હમણાં લાવી રહ્યા લાગે ભાઈ,
ઓહો હો હો, ઓહો હો, હા ટપલું છે લ્યા ભાઈ.
હા
ઓ તારી, આ તો બધું મેં ભેગું રાખે હું.
ચાનું જ છે.
તાને
તાણા તો ભાઈ આઈએ એમ પડ્યું રે.
ઓહો હો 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 હો, ઓ અલ્યા, પણ મોય તો કોઈ સજ્જન.
અરે ભાઈ તો હમણાં આખું તો શું કે પાણી વાળી તું કે
ખાલી મૂચ્યું છે યાર.
હા લેવો તાન તલભાઈ.
તાજા પાળા બોધેલા છે, જુઓ, આ જુઓ, તાજા પાળા બોધેલા છે. આ પાળા જ બોધતા તમે
ઓહો ઓહો, એ તો ખબર પડી મને.
તો શું કરીએ તાન?
એ સાચી વાત છે.
અરે સીઝન નીકળી ને
હવ હા, આયા તા ઈ જ.
જો હવે
ઉવે ઉવે, પણ એમણે તો જગ્યા ના પેલી કોરા તો
પાણી ભરી થઈ આ તો હવે કૂદવું તો પડશે મારે જેવું કૂદવું, મારે જેવું કૂદવું તો મુશ્કેલ પડી જાય તો.
પાણી તો ભાઈ તો તાણ કૂતો શું કે હાલ વાળી જ તું ને. એ તો તાણે હવે શું કરશો કો?
તાણે લે તલભાઈ, તાણે શું કરશો તાણે હવે?
હા, હવે આ જે અમે તો
કયો.
તમારે બિયારણ બાપ બોલ કઈ ગયા જો.
વાવેતર કર્યું હતું, અમે વાવેતર કર્યું ને એ તમને માહિતી આલી.
ઓહો ઓહો, હા, આલી આલી, એ સાચી વાત છે.
હવે તમારે કોઈ મ- એમ કે વાતબી હોય એ વખતે મને બોલાવજો.
હમ. હા, તાન તમે ઓય રહો છો કુ?
અમે તો હું તો હોય જ રહ્યું છું.
એ તો વાયરી ભરત આપણું હોય.
એવું એવું લાગે.
હા
હા, તાણ હવે તાન તલભાઈ આવજો તાણ.
હા
હો, લે આવજો.
હા, આવજો.
આવજો તાન,
લ્યો તાણ, આવજો હો હવે.
હા, આવજો. હા
આવજો
આવજો. હા.
આવજો. હા,
હા, આવજો.
હવે હા હાથનું કરજો બરાબર.